આખાય દેશની અંદર વોટ ચોર ગંદી છોડના મુદ્દા ઉપર એઆઈસીસી દ્વારા જે લડત ચલાવવામાં આવી રહી છે એમના ભાગરૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આગામી સાત તારીખથી દસ તારીખ સુધી સમગ્ર ગુજરાતની અંદર ગુજરાતના તમામે તમામ બૂથોની અંદર કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો કાર્યકર્તાઓ દરેક બુથ ઉપર જઈ મતદારોને મળી મતદારોને જે પદ્ધતિથી સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચનો જે રીતે દુરુપયોગ કરી અને લોકશાહીને ભારતના બંધારણને દરેક મતદારને જે મતનો અધિકાર આપવામાં આવ્યો છે એનું આનંદ થઈ રહ્યું છે મહારાષ્ટ્રની ચૂંટણી બાદ સમગ્ર દેશની જનતાને ક્યાંક ને ક્યાંક ચૂંટણીની અંદર ગોલમાલ થતી હોય એવું લાગી રહ્યું હતું લોકો ચિંતા વ્યક્ત કરી રહ્યા હતા ત્યારે લોકસભા વિરોધ પક્ષના નેતા જનનાયક રાહુલ ગાંધીજી દ્વારા કર્ણાટકની એક વિધાનસભામાં બે લાખ ત્રીસ હજાર જેટલા મતદારો બોગસ નોંધાયાનું પુરાવાઓ સાથે પ્રેસ કોન્ફરન્સ કરી અને દેશના લોકોની સામે ચૂંટણી પંચની આ નીતિ જાહેર કરી ત્યાર પછી મતદાર યાદીમાંથી જે રીતે બોગસ મોબાઈલ નંબરો ઉપરથી મતદારોના નામ ડિલીટ કરવા માટેનું જે ષડયંત્ર હતું એ પણ પ્રેસની સામે આ દેશની જનતા સમક્ષ મૂક્યું ગુજરાતની અંદર પણ નવસારી વિધાનસભા લોકસભામાં ત્રીસ હજાર જેટલા બોગસ મતદારો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટીએ પણ ઉજાગર કર્યા ક્યાંક ને ક્યાંક વોટચોરીના માધ્યમથી આ સરકાર લોકોના અધિકારનું હનન કરી રહી છે અને એના માટે આખા એ દેશની અંદર જનજાગૃતિ થાય એ હેતુથી ગુજરાતમાં દરેક પાર્ટીના આગેવાનો કાર્યકર્તાઓ મતદારો પાસે જશે મતદારો પાસે જે રીતે એમના અધિકારો છીનવવામાં આવી રહ્યા છે એમની વાત કરી એનું સમર્થન માગશે અને એક ફોર્મ બનાવ્યું છે એ ફોર્મની અંદર એમની સહી પણ લેવામાં આવશે આ ઉપરાંત જે લોકો ઉપર કાર્ય કરતા હાજર ન હોય તો એવા લોકોને ઘેર પર કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતની અંદર એક મોબાઈલ નંબર પણ રિલીઝ કર્યો છે જેની ઉપર મિસ કોલ કરી અને આ ચોર ગદ્દી છોડ અભિયાનની અંદર એનું સમર્થન હોય તો મિસ કોલ કરવા માટેનું પણ કહેવામાં આવશે એમના નંબર પણ હું આજે પ્રેસ સમક્ષ સમગ્ર ગુજરાતની જનતા સુધી પહોંચે એટલા માટે આપશ્રીને પણ આપી રહ્યો છું એટ જીરો ફોર સેવન થ્રી ફાઇવ એટ ફોર ડબલ ફાઇવ આ નંબર પર મિસકોલ કરવા માટેનું પણ કહેવામાં આવશે અને આ અભિયાન દરમિયાન દરેક બુથમાં દરેક ઘર સુધી કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા આગેવાનો પણ પહોંચવાના છે પાર્ટીના દરેક આગેવાનો પોતાના બૂથથી ત્રણ ઓક્ટોબરે આ અભિયાનની શરૂઆત કરવાના છે રાજદીપસિંહભાઈ એમના બુથમાં હિતેશભાઈ એમના જ્યાં મતદાર યાદીમાં નામ છે એ બુથની અંદર જઈ અને આ ઝુંબેશની શુભ શરૂઆત કરવાના છે અમે પણ અપેક્ષા રાખીએ છીએ કે આ જે મુદ્દો છે એ મુદ્દો આમ જનતાનો મુદ્દો છે જનતાના અધિકારો ઉપર આ ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચને હાથા બનાવી અને જે રીતે લોકોના અધિકારનું હનન કરી રહ્યા છે એમની સામેની આ લડાઈમાં જનતા પણ ખૂબ સાથ અને સહકાર અમને આપશે એવી અમારી અપેક્ષા છે અને આ કાર્યક્રમ અમે ત્રણ તારીખથી દસ તારીખ સુધી આખા એ રાજકોટ જિલ્લાની અંદર રાજકોટ શહેર અને અને જિલ્લામાં કરવાના છીએ અમને વિશ્વાસ છે કે લોકો આ બાબતે અમને ખૂબ સમર્થન આપશે લોકસભા વિરોધ પક્ષના નેતા રાહુલજી પ્રેસ સામે આવી એવિડન્સ પુરાવાઓ સાથે જે વોટ ચોરી ખુલ્લી પાડી છે ત્યારે ચૂંટણી પંચે આ બાબતે કોઈ ખુલાસો કે કોઈ વાત કરવાને બદલે જાણે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચ હોય એ રીતે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખુલીને ચૂંટણી પંચને બદલે એ લોકો જ્યારે મીડિયા સામે આવી લોકોની સમક્ષ જઈને વાત કરી રહ્યા છે એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીની આમાં સીધી સંડોવણી છે ચૂંટણી પંચ વાહિયાત વાતો કરી કોઈ પણ જાતની તપાસ કરવાના બદલે ઉડાવ જવાબો આપી આ મુદ્દાને ડાયવર્ટ કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે પરંતુ સમગ્ર દેશની અંદર કરોડો સહી એકઠી કરી અને એ સહીઓ સાથે કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પંચને રજૂઆત કરવાની છે ને એના અનુસંધાને જ આ ઝુંબેશ ચલાવી રહ્યા છે કોંગ્રેસના લોકો જ્યાંથી જીતે છે ત્યાં પણ વોટચોરી થાય છે વોટચોરી બે પ્રકારે થઈ રહી છે કોંગ્રેસના લોકો જ્યાંથી જીતી રહ્યા છે તેવા વિસ્તારોની અંદર મતદાર યાદીમાંથી જે કોંગ્રેસના કમિટેડ મતો છે એ મતો ડીલીટ કરવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો જ્યાંથી જીતી રહ્યા છે ત્યાંથી બીજા વિસ્તારોની અંદરથી મતદારોને દાખલ કરવામાં આવે છે આગામી પ્રેસમાં અમે કહેવાના છીએ કે રાજકોટ શહેરની અંદર પણ ઘણા એવા મતદારો છે કે જેમનું ગામડાઓની અંદર પણ મતદાર યાદીમાં નામ છે અને રાજકોટ શહેરની અંદર પણ છે બે હજાર બાવીસની ચૂંટણીની અંદર રાજકોટમાં મતદાન કર્યા પછી ગ્રામ્ય વિસ્તારોની અંદર અહીંથી બસો ભરાઈને પણ મતદાન થયું હતું એ ડબલ મતદારો જે છે જે રાજકોટ શહેરની અંદર છે અને ગ્રામ્ય વિસ્તારોની અંદર છે એવા મતદારોને તારોવાનું કામ પણ અમારી શહેર અને જિલ્લાની ટીમ કરી રહી છે